તો સુરતના લિંબાયતમાં સામાન્ય બાબતે એક યુવકની હત્યા કરી દેવામાં આવી, જેમાં ક્રિકેટ રમતા બાળકોને દૂર જવાનું કહેતા જીવલેણ હુમલો કરાયો હતો. ચાર શખ્સોએ ઓટો રિક્ષા ચાલક પર હુમલો કર્યો. રિક્ષા ચાલક અબ્દુલ કરીમ અંસારીનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું. લિંબાયત પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. અનવર ખાન, સોએબ, શમીર શેખ, રોશન યુસુફ પિંજારીની ધરપકડ કરાઈ છે.
આ જે ઝઘડો થયો 5મી તારીખે, એની પહેલાં 2-3 દિવસ અગાઉ જે આ ભોગ બનનાર અબ્દુલ કરીમ છે તેના ઘર પાસે બાળકો રમતા હતા, ત્યારે એ બાળકોના કારણે ડિસ્ટર્બ થઈ રહ્યા હતા, જેથી એ બાળકોને ના પાડી એની અદાવત રાખી અને પહેલીવાર ઝઘડો થયો હતો અને એના બાદ નાના ઝઘડાએ મોટું સ્વરૂપ લીધું અને 5મી તારીખે આ બનાવ બનવા પામેલો છે. જે આરોપીઓ છે એ પૈકી અબ્દુલ જે છે, અનવર ઉર્ફે પપ્પુ પિંજારી જે છે તેની સામે જીપી એક્ટ 135, જુગારધારા વગેરે કલમો હેઠળ ગુનો નોંધાયેલો છે. આ ઉપરાંત જે અન્ય આરોપીઓ છે સમીર ઉર્ફે લાલુ અને રોશન યુસુફ પિંજારી, તેઓની વિરુદ્ધ પણ લિંબાયત પોલીસ સ્ટેશન અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે અને હાલે એ બાકીની જે તપાસ છે એ વધારે વિગતવાર થઈ રહી છે.
સુરતમાં દિવસે ને દિવસે હત્યા જેવા બનાવો હવે સામાન્ય બનતા જઈ રહ્યા છે, કારણ કે નજીવી બાબતે પણ હત્યા સુધીનું જે ગંભીર પરિણામ છે તે આવી રહ્યું છે. અને આવી જ એક ઘટના લિંબાયત વિસ્તારમાં બની હતી કે જ્યાં હત્યાની ઘટનામાં કુલ 4 આરોપીઓની લિંબાયત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. લિંબાયત પોલીસની પકડમાં ઉભેલા આ ચારેય શખ્સો એ જ છે કે જ્યાં ગુરુવારના રોજ અબ્દુલ કરીમ અંસારી નામના જે 20 વર્ષીય યુવક ઉપર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો અને હુમલાની અંદર ગંભીર રીતે ઈજાગ્રસ્ત પામેલા ઓટો રિક્ષા ચાલક અબ્દુલ કરીમ અંસારીને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ગત રોજ અબ્દુલ કરીમ અંસારીનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. જ્યાં લિંબાયત પોલીસ દ્વારા આ મામલે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી હતી અને ગણતરીના જે કલાકોની અંદર જ આરોપીઓને છે તે દબોચી પાડવામાં આવ્યો હતો. જો કે હાલ ઝડપાયેલા આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે માત્ર ઘર નજીક જે બાળકો ક્રિકેટ રમી રહ્યા હતા અને તે બાબતે અબ્દુલ કરીમ અંસારીએ ત્યાંથી ચાલ્યા જવા માટે ઠપકો આપતા આ સમગ્ર મામલો છે તે ગરમાયો હતો અને ત્યારબાદ છે તે વાત છે તે હત્યા સુધી પરિણમી હતી. જ્યાં હાલ ચારેય આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાંથી 2 દિવસના રિમાન્ડ પણ લિંબાયત પોલીસ દ્વારા મેળવવામાં આવ્યા છે. તો ઝડપાયેલા 4 પૈકીના 3 આરોપીઓનો પણ ગુનાહિત ઇતિહાસ મળી આવ્યો છે, જેમાં 3 આરોપીઓ વિરુદ્ધ અગાઉ મારામારી અને જુગાર ધારાની કલમ હેઠળ પણ જે ગુના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે હાલ આરોપીઓની ધરપકડ કરી અને આગળની તપાસ છે તે હવે લિંબાયત પોલીસ તરફથી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન અક્ષય સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.